ધોરણ 3 સામયિક મૂલ્યાંકન કસોટી તારીખ 3/2/2024, વિષય પર્યાવરણ, એનું પેપર સોલ્યુશન જોઈએ તો પહેલું છે કે પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ આપો, કોઈ પણ એક. તો પહેલું છે, પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? તો પાકું મકાન આપણને ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ આપે છે. કોઈપણ પ્રકારની કુદરતી આપત્તિ આવી હોય તો પણ આપણને પાકા મકાનમાં રહેવાથી રક્ષણ મળે છે. પાકા મકાનમાં રહેવાથી ધરતીકંપને એવું થયું હોય તો પડવાનો ભય રહેતો નથી, પ્રાણીઓ સામે રક્ષણ આપે છે વગેરે. તમારા ઘરની સ્વચ્છતા જાળવવા માટે તમે શું શું કરશો? અમારા ઘરની સ્વચ્છતા જાળવવા માટે અમે કચરો કચરાપેટીમાં જ નાખીશું, દરરોજ ઘરને સાફ કરીશું અને દરરોજ ઝાડા થઈ જાય તો દરરોજ તેમને સાફ કરીશું. ત્રીજું, હાઉસ બોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? હાઉસ બોટ છે એ પાણીમાં તરતી હોય છે, જ્યારે બીજા મકાનો છે એ જમીન પર બાંધેલા હોવાથી તે સ્થિર હોય છે. આ રીતે એ બીજા મકાનોથી અલગ પડે છે. તમે જાણતા હોય તેવા સંદેશા વ્યવહારના સાધનના નામ લખો. એમાં આવશે mobile, email, mobile, email, WhatsApp, postcard વગેરે. આસામમાં ઘર વાંસના થાંભલા પર શા માટે બાંધવામાં આવે છે? કારણ કે આસામમાં બારે માસ ખૂબ જ વરસાદ પડે છે, તેથી જીવજંતુ ઘરમાં ઘૂસી ન જાય એ માટે આસામમાં ઘર વાંસના થાંભલા પર બાંધવામાં આવે છે. જીવજંતુ અને પાણી બંને ઘરમાં ઘૂસી ન જાય તે માટે. પ્રશ્ન 1 બ, નીચેના પ્રશ્નોના 1-2 વાક્યમાં જવાબ લખો. આમાં પણ કોઈ પણ એક જ લખવાનો છે. એમાં પહેલું છે કે પત્રના સરનામામાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે? તો એમાં ઘર નંબર, શહેર કે વિસ્તાર, સોસાયટીનું નામ, પિનકોડ નંબર, તમારો વિસ્તાર કયો છે વગેરે, તાલુકો, જિલ્લો વગેરે. બીજું, કેવા વિસ્તારના લોકો સૂર્યના તડકામાં બેસવું ગમે છે? તો કે ઠંડા વિસ્તારના લોકોને સૂર્યના તડકામાં બેસવું ગમે છે. મોબાઈલની ઉપયોગિતા જણાવો. તો કે મોબાઈલમાં આપણે ઓડિયો એકબીજા સાથે વાતચીત કરી શકીએ છીએ, તેમજ વિડીયો કોલ પણ કરી શકીએ છીએ, એટલે એકબીજા સાથે રૂબરૂમાં પણ વાતચીત થઈ શકે છે અને ફટાફટ સંદેશો મોબાઈલ દ્વારા આપણે એકબીજાને પહોંચાડી શકીએ છીએ. ચોથું છે, ઈગ્લુ એટલે શું? તે ક્યાં જોવા મળે છે? તો કે બરફના ઘરને ઈગ્લુ કહેવાય અને તે બર્ફીલા વિસ્તારમાં જોવા મળે છે. ઘર બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય છે? તો ઘર બનાવવા માટે માટી, રેતી, પાણી, કપચી, સિમેન્ટ, લોખંડ વગેરે વસ્તુનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 2 છે કે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવામાં પણ એક. એમાં માછલી, કૂતરો, બળદ, મરઘી અને ભેંસ. પેલું, હું ભારવહન માટે ઉપયોગી છું, એમાં આવશે બળદ. બીજું છે, મારા ઈંડા ખોરાક માટે ઉપયોગી છે, એમાં આવશે મરઘી. ત્રીજું છે, હું ઘરની શોભા વધારું છું, એમાં આવશે માછલી. હું દૂધ આપતું પ્રાણી છું, એમાં આવશે ભેંસ. અને હું ઘરની ચોકી કરું છું, એમાં આવશે કૂતરો. હું ઘરની શોભા વધારું છું, એમાં આવશે મરઘી. મારા ઈંડા ખોરાક માટે, એમાં આવશે માછલી. બીજું છે, હું ઘાસ પાંદડાનો ખોરાક ખાઉં છું, એમાં આવશે બકરી. હું શાકભાજી, રોટલી અને ઈંડા ખાઉં છું, એમાં આવશે માનવી. મારો ખોરાક ફક્ત માંસ છે, એમાં આવશે વાઘ. હું દાણા અને જીવજંતુ ખાઉં છું, એમાં આવશે ચકલી. અને હું ઉંદર અને દેડકા ખાઉં છું, એમાં આવશે સાપ. પછી છે, હું મુસાફરી અને ભારવહન માટે ઉપયોગી છું, એમાં આવશે ઘોડો. હું જીવજંતુ છું અને મધ આપું છું, એમાં આવશે મધમાખી. હું ઊન આપું છું, એમાં આવશે ઘેટું. હું ઘરમાં રહું છું અને ઉંદર ખાઉં છું, એમાં આવશે બિલાડી. હું ઘર આંગણાનું પક્ષી છું અને દાણા ખાઉં છું, એમાં આવશે ચકલી. હું એક ઝાડથી બીજા ઝાડ પર કૂદું છું, એમાં આવશે વાંદરો. હું દિવાલ પર ચીપકીને રહું છું, એમાં આવશે ગરોળી. હું જાળા બનાવીને રહું છું, એમાં આવશે કરોળિયો. હું કાદવ કીચડમાં રહું છું, એમાં આવશે ભૂંડ. હું ઝાડ પર ઊંધું લટકીને રહું છું, એમાં આવશે ચામાચીડિયું. મારે રંગબેરંગી સુંદર પીંછા છે, એમાં આવશે મોર. મને પાણીમાં રહેવું બહુ ગમે છે, એમાં આવશે માછલી. હું ભારવહન માટે ઉપયોગી છું, એમાં આવશે ગધેડું. હું અનાજ અને કઠોળના દાણા ચણું છું, એમાં આવશે મોર. નહીં, અનાજ અને કઠોળના દાણા ચણું છું, એમાં આવશે કબૂતર. અને હું સૌને દૂધ આપું છું, એમાં આવશે ગાય. સાચા ખોટા જણાવવાના છે. પ્રશ્ન 3, ઘર માત્ર ને માત્ર ઈંટ અને માટીમાંથી જ બનાવવામાં આવે છે. ખોટું. કુંભાર ચાકડા પર માટીના વાસણો બનાવે છે. સાચું. માટીના ઘડામાં પાણી ઠંડુ રહેતું નથી. ખોટું. પહેલાંના સમયના લોકો ઘડા બનાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા. ખોટું. કુંભાર ઘડાને આકાર આપવા માટે બીબાનો ઉપયોગ કરે છે. ખોટું. કેરમ રમવા માટે મેદાનની જરૂર પડે છે. ખોટું. મોબાઈલમાં રમત રમી શકાય છે. સાચું. લંગડીની રમતમાં ઢોલનો ઉપયોગ થાય છે. ખોટું. પત્તાની રમતમાં કુલ 52 પત્તા હોય છે. સાચું. ચેસની રમતમાં વાઘ, ચિત્તો વગેરે હોય છે. ખોટું. કુંભાર ઘડો બનાવવા ભીની માટીનો ઉપયોગ કરે છે. સાચું. સંતાકૂકડીની રમત માત્ર 3 બાળક હોય તો જ રમી શકાય છે. ખોટું. કુસ્તીની રમત દડા વડે રમી શકાય છે. ખોટું. ચેસની રમતમાં માત્ર 2 જ ખેલાડી હોય છે. સાચું. કબડ્ડીની રમત ઘરની અંદર રમી શકાય છે. ખોટું. પ્રશ્ન 3, ખોટો શબ્દ ચેકીને સાચું વાક્ય ફરીથી લખો. કુંભાર દાંતરડું, એમાં લુહાર દાંતરડું બનાવે છે, કુંભાર ઉપર ચેકો આવશે. બીજું છે, ક્રિકેટ રમવા માટે દડાની જરૂર પડે છે, ચેસ પર ચેકો. ત્રીજું, કેરમ ઘરમાં રમાતી રમત છે, એમાં ખોખો ઉપર ચેકો આવશે. ચોથું, કુંભાર માટીમાંથી વાસણો બનાવે છે, એમાં સુથાર ઉપર. સાપસીડીની રમત પાસા વડે રમી શકાય, ઠીકરી પર ચેકો આવશે. કુંભાર ચાકડાનો ઉપયોગ કરીને માટીના વાસણમાં કાતર ઉપર ચેકો આવશે. માટીના ઘડાને ભઠ્ઠીમાં પકવવામાં આવે છે, એમાં તડકા ઉપર ચેકો આવશે. બીબાના ઉપયોગથી ઈંટ બને છે, ઘડા ઉપર ચેકો આવશે. લખોટીની રમતમાં ચોક્કસ ખેલાડીની જરૂર પડતી નથી. દસમું છે કબડ્ડી પર ચેકો આવશે. લૂડો રમત મોબાઈલમાં રમી શકાય છે, એમાં સંતા કુકડી ઉપર ચેકો આવશે. પ્રશ્ન 4, નીચેના જોડકા જોડો. મધ છે એ ગળ્યો ખોરાક છે. ગાજર છે એ વનસ્પતિનું મૂળ છે. અરડૂસી છે એ ઔષધીય વનસ્પતિ છે. ઈંડા છે એ પ્રાણીજ ખોરાક છે અને ચોખા છે એ વનસ્પતિજન્ય ખોરાક છે. કેરી છે એ એક ફળ છે. રીંગણ છે એ એક શાકભાજી છે. વડ છે એ એક વૃક્ષ છે. મધ છે એ મધમાખી એકઠું કરે છે અને હળદર એક પ્રકારનો મસાલો છે. ફળમાં આવશે કેળું, બીજમાં આવશે, ફળમાં આવશે કેળું, ફૂલમાં આવશે ફુલેવર, પાનમાં આવશે પાલક, મૂળમાં આવશે ગાજર અને બીજમાં આવશે ચોખા. જામફળ છે એ ફળ છે. જાસૂદ છે એ ફૂલ છે. ઘઉં છે એ અનાજ છે. ચણા છે એ કઠોળ છે અને મૂળો છે એ કંદમૂળ છે. બીટ છે એ કંદમૂળ છે. નાળિયેર છે એ કોપરેલ છે. કોબીજ છે એ શાકભાજી છે. તુલસી છે એ ઔષધિ છે અને લવિંગ છે એ મસાલો છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. ગોળ અને ખાંડ શેના રસમાંથી બને છે? તો કે શેરડીના. કોઈ પણ બે કઠોળના નામ આપો. મગ, મઠ, અડદ. તમે રસોડામાં કઈ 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 મદદ કરી શકો છો? તો કે રસોડામાં લોટ બાંધી શકીએ, રોટલી બનાવી શકીએ, મમ્મીને મસાલા આપી શકીએ, પાણી આપી શકીએ, રસોઈના વાસણો આપી શકીએ વગેરે. તમને ભાવતા કોઈ પણ બે ફળના નામ. કેરી, કેળા, ચીકુ, દાડમ. કોઈ પણ બે પ્રાણીજ ખોરાકના નામ. ઈંડા, જે પ્રાણીમાંથી મળતા હોય. દૂધ. કઈ ઔષધિ વનસ્પતિ શરદી અને ઉધરસ માટે ઉપયોગી છે? તુલસી, અરડૂસી. આપણને કઈ વનસ્પતિના મૂળનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? ગાજર, મૂળા. આપણે કઈ વનસ્પતિના પર્ણનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? પાલક, મેથી. દૂધ આપતા પ્રાણીના નામ. ગાય, ભેંસ, બકરી. કયા ફળો ખાટા હોય છે? લીંબુ, મોસંબી. આપણે કઈ વનસ્પતિનો મસાલા તરીકે ઉપયોગ કરીએ છીએ? લવિંગ.
એલચી, મરી. ગાજર અને મૂળો વનસ્પતિના કયા ભાગમાંથી મળે છે? મૂળ. હાથ પગની મચકોડ સમયે કઈ ઔષધિ વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે? હળદર. કોઈપણ બે અનાજના નામ લખો. ઘઉં, ચોખા. દાંતમાં દુખાવો થાય ત્યારે કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? લવિંગ. તમે ઘરની સફાઈમાં કઈ રીતે મદદ કરો છો? ઘર સાફ કરીએ છીએ, કચરો કચરાપેટીમાં નાખીએ છીએ, પોતા કરીએ છીએ. તમારા ઘરની રસોઈ કોણ બનાવે છે? મમ્મી. મીઠા લીમડાનો ઉપયોગ વઘાર માટે કરીએ છીએ. તમને મનપસંદ બે ફૂલ? કમળ, ગુલાબ, ચંપો. કઈ વનસ્પતિના ફૂલનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે? ફ્લાવર. દૂધમાંથી કઈ કઈ વસ્તુ બને છે? દૂધમાંથી દહીં, છાશ, પેંડા વગેરે. પેટના દુખાવો દૂર કરવા માટે કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? આમળાનો સ્વાદ કેવો હોય છે? તુરો. વનસ્પતિ કયા ભાગ દ્વારા પાણીને પોષક તત્વો મેળવે છે? મૂળ. કોઈ પણ બે વનસ્પતિ જન્ય ખોરાકના નામ આપો. વનસ્પતિજન્ય મૂળો, ગાજર વગેરે. અહીં ધોરણ 3 વિષય પર્યાવરણ પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.